હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 4 mari lekhnpothi તેમાં પેજ નંબર પંચાવનથી ઓગણસાઠ પર આપેલું છે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન, તો તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર પંચાવન ઉપર આપેલું છે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન માટેની જગ્યા. તો સૌથી પહેલાં આપણે અનુલેખન જોઈશું. વસંત ઋતુ આવતા પ્રકૃતિમાં નવી સજીવનતા છવાઈ જાય છે. વૃક્ષો પર નવી પાંખડીઓ ફૂટે છે અને રંગબેરંગી ફૂલો ખીલી ઉઠે છે. પંખીઓ મધુર કલરવથી વાતાવરણને આનંદમય બનાવે છે. ખેતરોમાં લહેરાતી પાકની લીલીછમ ઝાંખી મનને હરખાવે છે. નાના નાના પતંગિયા ફૂલો પર મંડરાતા જોવા મળે છે. પ્રકૃતિનું આ રૂપ સૌને આકર્ષે છે અને આનંદથી મન ભરાઈ જાય છે. હવે આગળ શ્રુતલેખન આપેલું છે. શ્રુતલેખન એટલે સાંભળીને લખવું. આ ફકરો તમારે તમારા શિક્ષક કે મિત્ર કે ગમે તે પાસેથી સાંભળીને લખવાનો છે. શાળા એ જ્ઞાનનું મંદિર કહેવાય છે. અહીં શિક્ષકો વિદ્યાર્થીઓને માત્ર પાઠ્યપુસ્તકનું જ જ્ઞાન નથી આપતા, પણ સારા સંસ્કાર પણ શીખવે છે. શાળામાં મિત્રો સાથે ભણવું અને રમવું જીવનભર યાદ રહે છે. પ્રાર્થના, રમતગમત અને વિવિધ પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધારે છે. શાળાનું વાતાવરણ હંમેશા આનંદ અને ઉત્સાહથી ભરેલું હોય છે. હવે આગળ સુલેખન આપેલું છે. પ્રકૃતિ માનવ જીવનની સાચી મિત્ર છે. સવારના ઠંડક ભર્યા પવનમાં મનને શાંતિ મળે છે. સૂર્યોદયનું દ્રશ્ય મનમાં નવી ઉર્જા ભરે છે. વૃક્ષો, નદીઓ અને પર્વતો આપણને સૌંદર્ય સાથે જીવન માટેની આવશ્યક વસ્તુઓ આપે છે. પક્ષીઓનું કલરવ પ્રકૃતિને વધુ સુંદર બનાવે છે. પ્રકૃતિનું રક્ષણ કરવું દરેકનું કર્તવ્ય છે, કેમ કે તેના વિના જીવન અધૂરું છે. તો આ રીતે પેજ નંબર પંચાવન પર તમે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન કરી શકો છો. હવે આગળ પેજ નંબર છપ્પન ઉપર જોઈશું. અહીં પણ તમારે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન કરવાનું છે. તો પહેલાં અનુલેખન જોઈએ. રમતગમત. રમતગમત જીવનમાં ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. રમતોથી શરીર તંદુરસ્ત અને મન પ્રસન્ન રહે છે. ખેલાડી હંમેશા શિસ્ત, મહેનત અને ટીમ ભાવના શીખે છે. ક્રિકેટ, કબડ્ડી, ફૂટબોલ જેવી રમતોમાં બાળકો આનંદ સાથે કસરત પણ કરે છે. રમતગમતથી દેશનું ગૌરવ વધે છે અને ખેલાડીઓને પ્રેરણા મળે છે. તેથી રોજિંદા જીવનમાં દરેકે થોડો સમય રમતગમત માટે કાઢવો જોઈએ. હવે આગળ શ્રુતલેખન જોઈશું. દેશપ્રેમ એ દરેક નાગરિકનું પ્રથમ કર્તવ્ય છે. દેશ આપણને ઓળખ, સુરક્ષા અને જીવનની તમામ સુવિધાઓ આપે છે. સ્વાતંત્ર્ય સેનાનીઓના ત્યાગ અને બલિદાનથી આપણો દેશ સ્વતંત્ર થયો છે. આપણને તેમના આદર્શોને યાદ રાખીને દેશની સેવા કરવી જોઈએ. દેશપ્રેમથી પ્રેરાઈને નાગરિક ઈમાનદારી, એકતા અને પરિશ્રમ તરફ આગળ વધે છે. સાચો દેશપ્રેમી પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવે છે. હવે આગળ સુલેખન છે.
પર્યાવરણ આપણા જીવનનું આધારસ્તંભ છે. સ્વચ્છ હવા, શુદ્ધ પાણી અને લીલાછમ વૃક્ષો વિના જીવન શક્ય નથી, પરંતુ વધતા પ્રદૂષણથી પર્યાવરણને ભારે નુકસાન થઈ રહ્યું છે. વૃક્ષારોપણ કરવું, પાણી બચાવવું અને પ્રદૂષણ ઘટાડવું દરેકનું કર્તવ્ય છે. પર્યાવરણનું સંરક્ષણ કરીને આપણે આવતી પેઢી માટે સુખી ભવિષ્ય આપી શકીએ છીએ. જો પ્રકૃતિ સ્વસ્થ રહેશે તો જ માનવ જીવન ખુશહાલ રહેશે. તો આ રીતે પેજ નંબર છપ્પન ઉપર આપણે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન કરી શકીએ છીએ. હવે આગળ પેજ નંબર સત્તાવન ઉપર જોઈશું. અનુલેખન. મિત્રતા જીવનનું અમૂલ્ય બંધન છે. સાચો મિત્ર સુખ દુઃખમાં હંમેશા સાથે રહે છે. મિત્ર સાથેનો સમય આનંદ અને હાસ્યથી ભરેલો હોય છે. સારા મિત્રના સાથથી જીવનની મુશ્કેલીઓ સરળ લાગે છે. મિત્રતા વિશ્વાસ, સ્નેહ અને સમર્પણ પર ટકેલી હોય છે. જીવનમાં સાચો મિત્ર મળવો એ સૌથી મોટું ભાગ્ય છે. હવે આગળ શ્રુતલેખન છે. માતા પ્રેમનું જીવંત સ્વરૂપ છે. બાળકના જીવનમાં માતાનું સ્થાન સર્વોચ્ચ છે. માતા પોતાના સંતાનના સુખ માટે હંમેશા ત્યાગ અને સમર્પણ કરે છે. તેના મમતા ભરેલા શબ્દો સંતાનને શાંતિ અને હિંમત આપે છે. માતાનું હૃદય હંમેશા સંતાન માટે ચિંતિત રહે છે. સાચે જ માતૃપ્રેમ દુનિયાની સૌથી નિસ્વાર્થ અને પવિત્ર લાગણી છે. હવે આગળ સુલેખન જોઈશું. પિતા પરિવારનો આધારસ્તંભ ગણાય છે. તે પરિવારને સુખી રાખવા દિવસ રાત મહેનત કરે છે. પિતા પોતાના સંતાનના ભવિષ્ય માટે ઘણીવાર પોતાના સ્વપ્નોનો ત્યાગ કરે છે. તેમના માર્ગદર્શનથી સંતાન સાચા માર્ગે આગળ વધી શકે છે. પિતાનો પ્રેમ ક્યારેક કડક શબ્દોમાં છુપાયેલું હોય છે, પણ તે હંમેશા નિસ્વાર્થ હોય છે. તો આ રીતે પેજ નંબર સત્તાવન પર તમે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન કરી શકો છો. હવે આગળ પેજ નંબર અઠ્ઠાવન પર જોઈશું. અનુલેખન. ગુરુ જીવનનો સાચો માર્ગદર્શક છે. તે પોતાના શિષ્યને જ્ઞાન સાથે સારા સંસ્કાર પણ આપે છે. ગુરુના આશીર્વાદથી શિષ્ય જીવનમાં આગળ વધી શકે છે. ગુરુ જ અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. તેમની શીખવણી જીવનમાં સાચા અને ખોટા વચ્ચેનો ભેદ સમજાવે છે. ગુરુનું સ્થાન માતા પિતા જેટલું જ ઊંચું માનવામાં આવે છે. હવે આગળ શ્રુતલેખન જોઈએ. વિદ્યાર્થી જીવન માનવ જીવનનો સોનાનો સમય કહેવાય છે. આ સમયમાં મેળવેલું જ્ઞાન અને સંસ્કાર આખું જીવન માર્ગદર્શક બને છે. વિદ્યાર્થીએ મહેનત, શિસ્ત અને સમયનું મૂલ્ય સમજવું જરૂરી છે. અભ્યાસ સાથે રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં જોડાવું પણ મહત્વપૂર્ણ છે. સારો વિદ્યાર્થી ભવિષ્યમાં સારો નાગરિક બની દેશનું ગૌરવ વધારે છે. હવે સુલેખન જોઈશું.
સ્વચ્છતા આરોગ્ય માટે ખૂબ જ આવશ્યક છે. સ્વચ્છ પરિસરમાં રહેવાથી રોગો દૂર રહે છે. ઘર, શાળા અને આસપાસનું વાતાવરણ સ્વચ્છ રાખવું દરેકનું કર્તવ્ય છે. સ્વચ્છતા માત્ર શરીરની જ નહીં, પરંતુ મન અને વિચારોની પણ હોવી જોઈએ. સ્વચ્છતા અપનાવવાથી સમાજનું સૌંદર્ય વધે છે. સાજે જ સાચે જ સ્વચ્છતા એ સુખી અને સ્વસ્થ જીવનની ચાવી છે. તો આ રીતે પેજ નંબર અઠ્ઠાવન પર તમે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન કરી શકો છો. હવે આગળ પેજ નંબર ઓગણસાઠ પર જોઈશું. અનુલેખન. સત્ય માનવ જીવનનું સર્વોત્તમ આભૂષણ છે. સત્ય બોલવાથી મનને શાંતિ અને આત્મવિશ્વાસ મળે છે. સત્ય પર ચાલનાર વ્યક્તિને સૌ કોઈ માન આપે છે. ખોટા માર્ગે મળેલી સફળતા ટકાઉ નથી, પરંતુ સત્યનો માર્ગ હંમેશા સફળતા તરફ દોરી જાય છે. મહાત્મા ગાંધીજી જેવા મહાન પુરુષોએ સત્યને જીવનનું ધ્યેય બનાવ્યું હતું. તેથી જીવનમાં સત્યનિષ્ઠા અપનાવવી જરૂરી છે. હવે આગળ શ્રુતલેખન જોઈએ. અહિંસા માનવજાતનો સર્વોત્તમ ધર્મ છે. અહિંસા અપનાવનાર વ્યક્તિ ક્યારેય કોઈને દુઃખ પહોંચાડતો નથી. તે પ્રેમ, દયા અને ક્ષમાશીલતા દ્વારા જીવનને સુખમય બનાવે છે. મહાત્મા ગાંધીજીએ અહિંસાના માર્ગથી સમગ્ર વિશ્વને પ્રેરણા આપી હતી. અહિંસા દ્વારા શત્રુપણાને મિત્રતામાં બદલી શકાય છે. સાચે જ અહિંસા એ શાંતિ અને સુખનું સાચું શસ્ત્ર છે. સુલેખન. એકતા એ શક્તિનું પ્રતીક છે. જ્યારે લોકો એકતા સાથે કામ કરે છે, ત્યારે કોઈપણ મુશ્કેલી સહેલાઈથી દૂર થઈ શકે છે. એકતામાં રહેલો સમાજ હંમેશા સુખી અને સમૃદ્ધ બને છે. સ્વાતંત્ર્ય સંગ્રામમાં પણ ભારતીયોએ એકતા બતાવીને અંગ્રેજો સામે વિજય મેળવ્યો હતો. મતભેદ હોવા છતાં એકતાથી જ પ્રગતિ શક્ય છે. સાચે જ એકતા એ રાષ્ટ્રની શક્તિ અને વિકાસનો આધાર છે. તો આ રીતે પેજ નંબર પંચાવનથી ઓગણસાઠ પર તમે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન કરી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.